પરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા મારામારીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસુજી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતનાઓએ સુરત શહેર વિસ્તારમાં નોંધાયેલ ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા અંગે આપેલ સૂચના મુજબ સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઈમ નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ યસુજી ના માર્ગદર્શન હેઠળ સુજીના પોલીસ સબ ઇન્સ્પેક્ટ પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના મુજબ ઈસુજી દ્વારા કામગીરી કરવામાં આવી છે સુજીની ટીમના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એસઆઈ અનિલભાઈ વિંજીભાઈ એસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ દામજીભાઈ ધનજીભાઈ નાઓને મળેલ બાતમીને આધારે કેનાર રોડ સરોલી ચક્શન ચાર રસ્તા પાસે આવેલ વશરાજ ટી સ્ટોલ પાસેથી આરોપી જયરાજ સિંહ ઉર્ફે જોરુભા દાનુભા ઝાલા ઉમર આડત અઠ્ઠાવીસ રહેવાસી એકસો એક્યાસી આશાનગર સોસાયટી દીપમાલા પાસે પુણા ગામ સુરત મોડ રહેવાસી વડેલી તાલુકો ઝાફરાબાદ જિલ્લો અમરેલીવાળાને ઝડપી પાડેલ છે મજકુર આરોપીની પૂછપરછ કરતા હકીકત જણાઈ આવી છે કે આજથી આશરે એક માસ અગાઉ પોતે અને જશુભાઈ રાવતભાઈ ગોહિલ તથા પૃથ્વી સિંહનાઓની સાથે જગદીશનગર મહાદેવ મંદિર પાસે આવેલ પિયુષ પાનના ગલ્લાની પાસે ઊભા હોય તે વખતે એક ગાડી અમારી સાથે અડી જતા અમારી વચ્ચે બોલાચાલી થઈ અને છૂટા હાથની મારામારી થતાં તેને માથાના ભાગે મારી દીધેલ હતું આ મારામારી થતાં લોકો ભેગા થવા લાગતા ત્રણે ભાગી ગયા હતા અને સદર બાબતે પોલીસે ગુનો દાખલ કરી શોધતી હોવાથી પોતે નાસ્તો ફરતો હોવાની હકીકત જણાવી છે ઉપરોક્ત આરોપી વરાછા પોલીસ સ્ટેશન સી પાટ ગુના રજિસ્ટર બે હજાર ચોવીસ સિપીકો કલમ ત્રણસો ત્રેવીસ ત્રણસો ચોરાણું ખ પાંચસો છ બે તથા એકસો ચૌદ મુજબ ના ગુનામાં નાસ્તો ફરતો હોય તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આરોપીને પોલીસ સ્ટેશનમાં સોંપેલ છે